સારંગપુરમાં મહારાજ એક વખત જીવા બાપુના ત્યાં બિરાજમાન હતા. ચોમાસાનો સમય હતો, પણ વરસાદે લંબાવ્યું. કહેતા વરસાદ આવતો નહોતો. વગર પાણીએ તો આપણે બધાએ જાણીએ છીએ, પાણી આપણું જીવન છે અને પાણી વિના તો આપણને કેમ ચાલે? બધાએ માણસો હોય, પશુ હોય, પક્ષીઓ હોય, બધાએ પાણી વગર દુઃખી થતા હતા. અને સહેજે આ સૃષ્ટિનો સર્જનહાર સામો બેઠો હોય અને આપણે એમને ન કહીએ તો કોને કહીએ? ત્યારે બધાએ ભાવિક ભક્તોએ મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, વરસાદ નથી, પાણી વિના તો પશુ પક્ષી મનુષ્ય બધાએ દુઃખી અને હેરાન પરેશાન થાય છે. મહારાજ કાંઈક કૃપા કરો તો વરસાદ થાય. મહારાજે કીધું એમનામ વરસાદ ન થાય, બધાએ સાથે મળીને ધૂન કરો તો જરૂર વરસાદ થશે. અને મહારાજે બધાની પાસે ધૂન બોલાવી. ખુદ મહારાજ પણ બધાની સાથે તાલી પાડીને ધૂન કરવા લાગ્યા. ધૂનમાં તો એવા બધાના બધાએ મસ્તાના બની ગયા, કોઈને ખબર ન પડી. અને ઈશાન ખૂણામાં એક નાની એવી વાદળી દેખાણી. જોત જોતામાં એ વાદળીએ મોટું સ્વરૂપ લીધું અને કાળા વાદળ આખા સારંગપુરમાં છવાઈ ગયા. અને તો પછી તો વીજળીના કડાકા ભડાકા અને મુશળધાર વરસાદ ચાલુ થયો. જોરદાર વરસાદની હેલી મંડાણી. ઘડીક તો બધા બહુ આનંદમાં આવી ગયા, રાજી થઈ ગયા, વાહ પ્રભુ વાહ, વરસાદ આવ્યો, પ્રભુ વાહ વરસાદ આવ્યો. પણ વરસાદ આવ્યો આવ્યો તો એવો આવ્યો કે બંધ થવાનું નામ જ ન લે. પાણી ભરાઈ ગયા. પહેલાં તો ગાર માટીના મકાન, અને ગાર માટીના મકાન બધા પલ્લી પલ્લી બધું ચીકણું થઈ ગયું, ઘર પડવાની તૈયારીઓ, બધાએ પરેશાન થઈ ગયા, દુખી દુખી. મહારાજ જીવા ખાચરના દરબારમાં બિરાજમાન હતા. એ દરબાર પણ પડવું પડવું માંડ્યું થવા. જીવા બાપુનો તો ડેલો પડી ગયો, ઘર પડવું પડવું થાય. અને જીવા બાપુ કે મહારાજ, આ દેવા ખાચરે નવા મકાન કર્યા છે, ચાલો આપણે ત્યાં જતા રહીએ. બધાએ મહારાજ અને જીવા બાપુના પરિવાર બધાએ દેવા ખાચરને ત્યાં જતા રહ્યા. એનું નવું મકાન એટલે હજી પાકું હોય ને, એટલે એમના ઘરે ગયા. એને તો સુરક્ષા મળી, પણ બીજું ગામ આખું બધાએ દુઃખી થાય, હેરાન થાય. અરે આ વરસાદ આવ્યો તો આવ્યો, બંધ થવાનું નામ જ નથી લેતો. આપણું આવું જ કંઈક હોય છે કે નહીં? ન વરસાદ આવે તોય ભગવાનને ફરિયાદ કરીએ, મહારાજ આને આવવાની ખબર પડતી નથી. અને ખૂબ આવે તો મહારાજ આને બંધ થવાની ખબર નથી પડતી. મહારાજ કે મને ખબર નથી પડતી મારે શું કરવું.
એટલે વરસાદ ખૂબ આવ્યો, ત્રણ દિવસ ને ત્રણ રાત સુધી એક ધારો વરસાદ. આ બાજુ મહારાજ દેવા બાપુના દરબારમાં મહારાજ રાત્રે પલંગ ઉપર પોઢ્યા છે, ઊંઘ નથી આવતી, કેમ કે ભગવાનના ભક્તો આ વરસાદના સમયમાં હેરાન પરેશાન થાય છે. એવામાં બે પાટીદાર ભક્ત હતા, લખો ભગત અને દેવો ભગત, બે પાટીદાર ભાઈઓ, અને એ બે પણ ભગવાનના ભક્ત. એમના ઘર પણ ગાર માટીના અને એકદમ પડું પડું થયા, અને ધીમે ધીમે કરતાં એનો એક મોભને આધારે રહ્યું, બીજું આખું ઘર પડવા લાગ્યું, ઢોર દબાવવા લાગ્યા, એમના બાલ બચ્ચાઓ બધાએ બૂમ પાડે, પણ અડધી રાતે આ બધું થતું હતું અને વીજળીના કડાકા બડાકા, એમાં કોણ સાદ સાંભળે? અને બધાએ રાડ નાખે, બૂમ પાડે, પણ કોણ જવાબ દે? પણ અંતર્યામી તો સાંભળતા હોય ને. મહારાજને ઊંઘ નથી આવતી, કેમ કે એમના ભક્તો દુઃખી થતા હતા. અને બધાએ આવી રીતે જ્યારે એકદમ ઘર પડવા લાગ્યું, એક મોબને આધારે ઊભું રહ્યું, એ મોબે પડે કે પડ્યો એમ જ હતું. ત્યાં તો દેવા ભગત ને લખા ભગત બેના અંતરથી આર્તનાદ નીકળી ગયો. રડતા રડતા પ્રાર્થના થઈ ગઈ, હે મહારાજ હવે રક્ષા કરો, હે પ્રભુ હવે અમને બચાવો, આ મોભ પડશે તો પ્રભુ આખો પરિવાર દબાઈ જશે, આ ઢોર બિચારા દબાઈ જશે, મહારાજ અમારી રક્ષા કરો, પ્રભુ બચાવો બચાવો. આવો જ્યારે આર્તનાદ થયો ને ત્યારે મહારાજથી રહેવાણું નહીં. મહારાજ તો બધાય સૂતા હતા અને છાનામાના ત્યાંથી એકદમ ઊભા થઈને ભાગ્યા. અને જેવો મોબ પડવાની તૈયારી થાય, સીધો મહારાજે મોબને પોતાના ખંભા ઉપર ધારણ કરી લીધો. અંધારામાં કોઈને દેખાતું નથી કે આ કોને પકડ્યો છે, પણ પકડનારા વિશ્વાધાર ભગવાન હતા. આખી રાત ખંભા ઉપર મહારાજે મોભને પકડી રાખ્યો અને ઢોર બચી ગયા, માણસો બચી ગયા, પણ રાતે તો કોને ખબર છે. વહેલું સવાર થયું, ચાર વાગ્યા જેવો કંઈક સમય હતો અને આછું આછું અંજવાળું થયું. વરસાદ પણ ધીમે ધીમે કરતાં બંધ થઈ ગયો. અને બંધ વરસાદ પછી ધીમે ધીમે ઢોરને બહાર કાઢ્યા, છોકરાઓ બહાર કાઢ્યા, એવી રીતે પરિવાર આખો બહાર નીકળી ગયો. પછી ભગવાન ધીમેકથી મોભ એક બાજુ મૂકી અને છાનામુના આવીને ભગવાન ઢોલિયા ઉપર પોઢી ગયા. કોઈને ખબર નથી રાતે ભગવાન શું કરી આવ્યા. પછી તો મહારાજ જેમ રોજની દિનચર્યા પ્રમાણે જાગતા હોય એમ જાગી અને સ્નાન કરવા માટે બેઠા. સંતો ભક્તો મહારાજની સેવામાં હતા અને મહારાજ જ્યારે ખેસ ઉતારી અને સ્નાન કરતા હતા ત્યારે મહારાજના ખંભા ઉપર કાપા પડી ગયેલા. સંતો ભક્તોએ જોયું કે અરે મહારાજ આ શું?
ત્યારે મહારાજે કીધું કે ભક્તો, સંતો, ગઈકાલે આવી રીતે લખો ભગતને ત્યાં મોભ પડતું હતું ને, ત્યારે એમને બચાવવા માટે અમે ખંભા ઉપર આખી રાત મોભ ધારણ કર્યો હતો ને, આ એના કાપા પડી ગયા છે. બોલો, આપણે શાંતિથી સૂઈ જતા હોઈએ પણ ભગવાન આખી રાત આપણી રક્ષા કરતા હોય છે. આપણને એમ થાય એટલે કેવું સારું, ભગવાનને ટાઈમ થાય ત્યારે પોઢી જવાનું, આપણે જ સેવા પૂરી થાય પછી સુવાનું, કેવું ભગવાનને ટેસ્ટ. પણ એ કાંઈ પોઢી જતા નથી, એ તો ખાલી આપણને સુખ આપવા માટે પોઢું છું એવો મહારાજ ચરિત્ર કરે. બાકી અખંડ ભગવાન આપણી રક્ષામાં તત્પર હોય છે. આવી રીતે ભગવાન રક્ષા કરી. પણ ભગવાન આપણી ટાણે ટાણે આવી રીતે રક્ષા કરે છે. આને કહેવાય બખ્તર થઈને ભગતની રક્ષા કરી. કેમ કે માથે દુઃખ આવતું હતું એ ભગવાને પોતાને માથે લઈ લીધું. એવા ભગવાન દયાળુ છે. ભગવાનના ગુણોનો તો કોઈ પાર આવે એમ નથી. ખરેખર ભગવાન આપણા માટે જ આ પૃથ્વી ઉપર આવ્યા હતા અને આપણને જ ભગવાન સુખ દેવાને માટે કેટ કેટલા ચરિત્રો કરી ગયા. ભલે એ વખતે આપણે હાજર નહોતા, પણ મહારાજે આપણા માટે એ ચરિત્રો કર્યા, એને યાદ કરીએ છીએ તો અત્યારે જ્યારે આપણા માટે વિકટ પરિસ્થિતિ આવે તો કેવી હિંમત આવી જાય. મહારાજ તમે એ ભગતની રક્ષા કરી તો મારી નહીં કરો? મહારાજ તમે પહેલાં ભગતને બચાવવા દોડ્યા હતા, મારા માટે નહીં આવો? એમ ભગવાનના ચરિત્રો આપણને પણ હિંમત અને બળ આપે છે.